Surat થી ચેતન જોડાયેલા છે. ચેતન, સુરતવાસીઓની ઉત્તરાયણ હંમેશાથી અલગ અને અનોખી હોય છે. આ વખતે કયા પ્રકારના દ્રશ્યો, ત્યાંથી કેવો માહોલ?
જી, ચોક્કસથી કોઈ પણ વાર તહેવાર હોય, સુરતી લાલાઓ દરેક વાર તહેવાર રંગે ચંગે ઉજવણી કરતા હોય છે. ત્યારે ખાસ કરીને આજે ઉત્તરાયણના પર્વની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે ઉત્તરાયણના પર્વ પર જે ઊંધિયું છે તે ઊંધિયુંની મિજબાની લોકો માનતા હોય છે. આપ જોઈ શકો છો, દૂર દૂરથી જે લોકો છે તે લોકો ઊંધિયું લેવા માટે અહીં આવી પહોંચ્યા છે. આપની સાથે ગ્રાહક જોડાયા છે. જી કાકા, આજનો ઉત્તરાયણનો પર્વ છે, કઈ રીતે ઉજવશો?
આપને ભાઈ શાંતિથી ભાઈ ઉજવીએ.
શું ખાઈને ઉજવશો?
ના ના, એવું કશું નહીં ખાવાનું, પણ આપણી ઊંધિયું છે, આ બધી ફેમસ આઈટમ છે બધી, હવે એ ખાઈએ. હવે આ તિરંગી ઈજરા છે લેવા આવ્યો તે અરે જવું છે.
જી આપ જોઈ શકો છો, અહીં જે ઊંધિયું છે તે ઊંધિયુંની મિજબાની માની રહ્યા છે. જી, આ વખતની વાત કરીએ તો લોકોમાં કેવો ઉત્સાહ?
લોકોમાં ઉત્સાહ એક બંધ છે, જે દર વર્ષની જેમ આ વર્ષે બી લોકો ખૂબ મોજથી અને ઉત્સાહથી ઊંધિયું માણી રહ્યા છે.
વહેલી સવારથી લોકોની ભીડ છે, શું કહેશો?
જી, અત્યારે એવું છે કે લોકોને સવારના પોરમાં વહેલા સર આવીને લઈને પછી આખો દિવસ ટેરેસ ઉપર મજા કરવા માટે તો સવારે વહેલા આવી જાય છે ઊંધિયું લઈને, પછી એમની મોજ માણે છે.
જી, આપ જોઈ રહ્યા છો, અહીં જે ઊંધિયું છે તે ઊંધિયાની મિજબાની માનતા જે મિજબાની માનવા માટે જે લોકો છે તે લોકો વહેલી સવારથી જે દુકાન છે તે દુકાન ઉપર આવી રહ્યા છે. સીધા દ્રશ્યો આપને હું બતાવવાનો પ્રયાસ કરીશ. જે દુકાનદાર છે તે દુકાનદાર દ્વારા જે ઊંધિયું છે તે ઊંધિયું અહીં બનાવવામાં આવી રહ્યું છે. ગરમા ગરમ જે ઊંધિયું છે તે ઊંધિયું અહીં બનાવવામાં આવી રહ્યું છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે જે ઊંધિયું છે તેમાં રૂપિયા 100 રૂપિયાનો વધારો થયો છે. પાછલા વર્ષે 500 રૂપિયા કિલો હતું, પરંતુ આ વર્ષે 600 રૂપિયા કિલો જે ઊંધિયું છે તે ઊંધિયું વેચાઈ રહ્યું છે. આપ જોઈ શકો છો, જે ઊંધિયું છે તે ઊંધિયું હાલ બનાવવામાં આવી રહ્યું છે. બીજી તરફ વાત કરીએ તો આજે સુરતી લાલાઓ જે છે તે પતંગ તો ચગાવશે, પરંતુ પતંગ ચગાવતા ચગાવતા ઊંધિયું અને જે પૂરી છે તે પૂરીની મિજબાની પણ માણશે. સાથોસાથ આ તૈયાર જે ઊંધિયું છે તેના દ્રશ્યો આપ જોઈ શકો છો. વિવિધ જે પેકિંગ છે તે પેકિંગ વાઇઝ જે ઊંધિયું છે તે ઊંધિયું વેચાણ માટે હાલ જઈ રહ્યું છે. પહેલેથી જ વિવિધ જે પેકિંગ છે તે પેકિંગ કરવામાં આવી રહ્યું છે. આપણી સાથે જે દુકાનદાર છે, જેઓ વર્ષોથી અહીં જે ઊંધિયું છે તે ઊંધિયું વેચી રહ્યા છે, તેમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે આ વખતે પાછલા વર્ષની સરખામણીમાં જે ઊંધિયું છે તે કેટલું વેચાઈ રહ્યું છે. કાકા, ખાસ કરીને આ વખતે લોકોની કેવી ભીડ?
આ લોકોની સારી ભીડ છે. સવારે 6:30 વાગ્યાથી લોકો ભરૂચથી પણ અહીંયા આગળ લેવા ઊંધિયું આવેલા હતા, જે અમારી ગુડવિલ કહેવાય અને લોકોની અમારા પ્રત્યેનો પ્રેમ કહેવાય. પરંતુ જેમ દર વખતે સુરતીઓ રંગે ચંગે ઉત્તરાયણનો તહેવાર ઉજવે છે, તે જ રીતે આ વખતે પણ ખૂબ જ ઉત્સાહથી અહીંયા લોકો ઊંધિયાની ખરીદી કરે છે અને મને લાગે છે કે આ વખતની ઉત્તરાયણ પણ અભૂતપૂર્વ રીતે સુરતીઓ ઉજવશે.
કાકા, સુરતી લાલાઓ કેટલું ઊંધિયું આરોગશે આજે?
આજે હજારો કિલો ઊંધિયું સુરતીઓ ખાઈ હશે, કારણ કે જે રીતે અત્યારે સોસાયટીઓમાં કે પાર્ટી પ્લોટોમાં સાંજે લોકો ઊંધિયાને એટલે મહારાજને બોલાવીને રસોઈ કરાવીને પણ ઊંધિયું ખાય છે. ચૌટા બજારમાં એક અમને આ વખતે જે નવો બેનિફિટ છે તે એ છે કે Surat મહાનગરપાલિકા અને પોલીસ કમિશનરે ચૌટા બજારમાં દબાણ સામેની જે ઝુંબેશ કરી છે એને કારણે પણ લોકો પોતાના વાહનો સહિત અહીંયા આવી શકે છે. એને કારણે પણ અમને થોડોક સારો બેનિફિટ છે.
ભાવ શું છે આ?
આ વખતે ભાવ 600 રૂપિયા કિલો છે. ગયા વખત કરતાં થોડો વધારો છે, પરંતુ જે પ્રકારે અતિવૃષ્ટિને કારણે લોકોના શાકભાજીના ધોવાઈ ગયા પાક, એને કારણે આ ભાવ વધારો છે.
તો આપણે જે રીતે જોયું તે રીતે શાકભાજીના જે ભાવ છે તેમાં વધારો થયો છે, જેને કારણે આ વખતે ઊંધિયાનો જે ભાવ છે તે 600 રૂપિયા કિલો વેચાઈ રહ્યું છે. જે લોકો છે તે વહેલી સવારથી જ જે દુકાન છે તે દુકાન ઉપર પહોંચી રહ્યા છે, ઊંધિયું લઈને સીધા ટેરેસ પર જઈ રહ્યા છે અને જે ઊંધિયું છે તે ઊંધિયાની મેજબાની માણી રહ્યા છે. જી.
બિલકુલથી ચેતન, સુરતના ઊંધિયાની તો વાત જ ના થાય.